નમસ્કાર. અમદાવાદમાં રથયાત્રા નીકળતી હોય અને અમદાવાદના લોકોમાં એટલો બધો ઉત્સાહ હોય, એટલે બધા વહેલા તૈયાર થઈ અને ભગવાનને જોવા માટે આવતા હોય. રસ્તા પર કેટલાય કલાકો સુધી ઊભા રહેતા હોય, થાક વગર હસતા હસતા એ ઊભા રહેતા હોય છે. બા, શું નામ છે તમારું?
સુનીતા.
સુનીતાબેન, ક્યાંથી આવે સુનીતાબેન?
ઈસનપુરથી.
ઈસનપુરથી. તો મસ્ત તૈયાર થઈને ભગવાનના દર્શન માટે આવ્યા?
હા, ભગવાનના દર્શન કરવા આવ્યા.
અને કેટલા આખું મહિલા મંડળ લઈને આવ્યા તમે?
હા, અમે આખું ઘરનું ફેમિલી આવ્યું છે.
ફેમિલી આવે. કેટલા વર્ષોથી આવો છો?
છેલ્લા 15 વર્ષથી અમે છેલ્લા 15 વર્ષથી રથયાત્રા જોવા અમે આવીએ છીએ અને દર્શન પૂરેપૂરા કરીને ઘરે જઈએ છીએ અને શાંતિથી રથયાત્રા પૂર્ણ થાય છે અને બહુ મજા આવે છે જોવાની.
15 વર્ષ.
મજા આવે છે. હા, આ તો ફરવાનું થઈ જાય ને, આવું તહેવાર જેવું લાગે બધું.
તો આ તો બહુ મોટો તહેવાર છે અમારા માટે તો.
હા,
તાર ભગવાનનો આ તહેવાર નહીં મોટો, 12 મહિને એકવાર આવે રથયાત્રા. એટલે અમે સવાર વહેલા ઉઠીને દર્શન કરવા પહેલા આવી જઈએ છીએ.
દર્શન થઈ ગયા કે બાકી છે હજી?
હજી બાકી છે.
રથના દર્શન કર્યા પછી અમે ઘરે જઈશું.
હે,
રથના દર્શન કર્યા પછી અમે ઘરે જઈશું.
એ તમે તો એકદમ શરૂઆતમાં ઊભા છો એટલે થઈ જશે હમણાં દર્શન તો.
હા, થશે તો ખરી જ ને, સવારના વહેલા આવ્યા છે તો દર્શન કરીને જ જવાનું.
સવાર અચ્છા, આમ અમુક વાર બહુ બધી ભીડ બી થઈ જતી હોય છે.
ભીડ થઈ જાય તોય દર્શન તો કરીને જ જવાનું. વરસાદ બી આવી જાય તોય દર્શન તો કરીને જ જવાનું.
આજે તો અંધારિયો બી બહુ છે, પણ આમ તો આપણે કહેવાય ને કે રથ નીકળે એટલે એકવાર તો વરસાદ પડે જ.
તો વરસાદ પડે જ, સારું કહેવાય ને વરસાદ પડે તો તારા.
આજે છે ને મેં અમસ્તા એ વસ્તુ નોટિસ કરી કે આજે વરસાદનો માહોલ છે એટલે રથ પણ મંદિરની બહાર ખૂબ પહેલા બહાર લાવી દેવામાં આવ્યા છે, એટલે આજે બનશે એટલું જલ્દી રથયાત્રાનો રૂટ કવર કરવાનો પ્રયાસ થશે. તમારું શું નામ છે?
કિંજલ.
અને કિંજલબેન, બાળક સાથે આવ્યા છો?
હા,
હા, અને કેટલા વર્ષથી આવો છો?
અમે છેલ્લા 15 વર્ષથી આવીએ છીએ.
15 વર્ષથી. અને મજા આવે છે?
હા, બહુ મજા આવે છે.
બહુ મજા આવે. છોકરાનું નામ શું છે?
માહિર.
માહિર. માહિર, શું જોવા આવ્યો?
રથયાત્રા.
રથયાત્રા. કેમ ગમે રથયાત્રા? ચોકલેટ માટે, પ્રસાદ માટે કે હાથી જોવા માટે?
બધા માટે.
બધા માટે. ભગવાનને જોવા માટે. સારું. તમારું શું નામ છે બેન? બધા એકબીજાને ખો આપી રહ્યા છે. શું નામ છે? એક જ ફેમિલીમાંથી આવ્યા છો બધા?
નીરુબેન.
અને ઘોડાસરથી આવ્યા છો?
નીરુબેન, અમે ઘોડાસરથી આવ્યા છો.
તો ક્યારે આવ્યા?
બસ અમે 6 વાગે નીકળ્યા હતા ઘરથી.
ઓ બાપરે, 6 વાગ્યાથી નીકળ્યા હતા.
ભગવાનના દર્શન કરવા અમે આવ્યા છો.
દર વર્ષે આટલા વહેલા આવી જાવ છો?
દર વર્ષે નહીં, આ ફેરી પહેલી વખત અમે આવ્યા.
અચ્છા, પહેલી વાર આવ્યા છો.
પહેલી વખત.
કેવું લાગી રહ્યું છે પહેલી વાર બધું જોઈને?
મસ્ત સરસ લાગે છે, મજા આવે છે જોવાની.
મજા આવી રહી. તમારું શું નામ છે?
ધ્રુવી.
અને ધ્રુવ, શું જોવા આવ્યા છો?
રથયાત્રા.
રથયાત્રા. અને કેમ જોવી હતી? શું જોવું?
હાથી.
હાથી જોવા. નાના બાળકોને વધારે હાથી જોવા હોય એટલે અહીંયા આવ્યા હોય. બહુ જ બધો ઉત્સાહ છે લોકોમાં. એકવાર નાદ વગાડી દો ભગવાનનો.
જય રણછોડ,
જય રણછોડ.
જય રણછોડ, માખણ ચોર, જય રણછોડ. મંદિરમાં કોણ છે? જય રણછોડ. મંદિરમાં કોણ છે? જય રણછોડ.
જય રણછોડ!
શણગારેલા મગ છે મારા હાથમાં અને કોઈ આ વસ્તુને ના જ ના પડી શકે. આ પ્રસાદ બધા લેવા માટે આવતા હોય દૂર દૂરથી કે આ પ્રસાદ ફેંકાય અને બધા લઈ લે. મજા તો છે રથયાત્રાની.